કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી અને એને લઈને જામનગર કોંગ્રેસમાં જબરદસ્ત રોષ જોવા મળ્યો છે શું છે આખી ઘટના જાણ્યા વિડીયો તમે જોઈ રહ્યા છો વાઇમ્સ ઓફ ઇન્ડિયા મારું નામ છે જિરાજ અને ભાજપના ઘણા બધા નેતાઓ દ્વારા બફાટ કરવામાં આવ્યો હતો અને રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની વાત કરવામાં આવી હતી અગિયાર લાખનું ઇનામ આપવાની વાત કરવામાં આવી હતી અને આવી ઘણી બાબતોને લઈને જામનગરના કોંગ્રેસના જેટલા પણ કાર્યકરો છે એ ગુસ્સામાં હતા રોષે ભરાયા હતા અને એટલું જ નહીં એમણે ત્યાંના જે ડીસીપી છે એમને પણ આ બાબતે ફરિયાદ કરી હતી અને ત્યારે ખાસ કરીને જે લોકો છે જામનગરના કોંગ્રેસના સભ્યો છે એમણે જે રજૂઆત કરી હતી ત્યારે ત્યાંના આગેવાન દિગુભા જાડેજાએ શું કહ્યું સાંભળી આ વિડીયોમાં દેશમાં જ્યારે લોકશાહી હોય ત્યારે ચૂંટણીઓ આવતી હોય જતી હોય આરતી થતી હોય ત્યારે જે નફરતની આ ભાજપ સરકાર કોંગ્રેસ રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા અમારા જ્યારે ની દુકાન ચલાવતા હોય ત્યારે પણ ભાજપના જે નેતાઓ છે એની વાણીમાં કંઈ કાબુ સ્વયં ના રાખી શકે જાહેરમાં મીડિયા સમક્ષ રાહુલ ગાંધી જેના પરિવારે દેશ માટે બલિદાન આપ્યું છે આવા વ્યક્તિને જે આજે પણ લોકસભાનું પ્રતિનિધિ કરે છે વિરોધ પક્ષના નેતા પણ છે ત્યારે જાહેરમાં ભાજપના નેતાઓ એમને મારી નાખવાની ધમકી આપે એમની જીભ કાપીને લઈ આવો તો અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપશે આવી વાતો કરે દેશમાં શું લોકશાહી છે જ નહીં ભારતીય જનતા પાર્ટીના અને દેશના વડાપ્રધાન જ્યારે વફાટ કરતા હોય તો શું એની સામે કોઈ પણ ગુનો કે એફઆઈઆર દાખલ ના થાય ત્યારે રાહુલ ગાંધીની વાત શું છે એજે આજે દેશ માટે સંવિધાન બચાવો લઈને નીકળ્યા છે દેશ માટે રોજી રોટી વાત કરે છે દેશને એક બનાવવાની વાત કરે છે આવા નેતાઓ જ્યારે દેશ નું કલ્યાણ કરવા માટે કામ કરતા હોય તેને મારી નાખવાની ધમકીઓ ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી તો સહન નહી કરે પણ જામનગર દેશભર ની જનતા પણ સહન નહી કરે આજે દિલ્હી થી લઈ અને જામનગર સુધી આ ભાજપના નેતાઓ વિરુદ્ધ આકરા પગલા લેવાય એફઆઈઆર દાખલ થાય અને કોર્ટ એને જે કંઈ સજા આપે એ એ રીતે અમારી માંગણી આજે રોડ ઉપર ઉતરી અને જામનગર શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જામનગરના ડીવાય ને આજે અમે લેખિત માં અમે ફરિયાદ આપી છે આવતા દિવસોમાં આ ફરિયાદ નું અહિયાં જામનગર પોલીસ પાલન કરે એવી આશા રાખશી